આણંદ જિલ્લામાં ગણપતિ ઉત્સવની ઉજવણી. આણંદ જિલ્લામાં તારીખ સત્યાવીસમી ઓગસ્ટથી ગણપતિ મહોત્સવ યોજાશે. આણંદ જિલ્લાના આયોજકોને ઇકો ફ્રેન્ડલી ગણપતિ ઉત્સવ ઉજવવા કલેકટર પ્રવીણ ચૌધરીની અપીલ. આણંદ જિલ્લામાં આગામી તારીખ સત્યાવીસમી ઓગસ્ટ બુધવારથી ગણપતિ મહોત્સવ યોજાનાર છે. આ ઉત્સવની ઉજવણી સંદર્ભે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જિલ્લાના પત્રકાર મિત્રો સાથે કલેક્ટર કચેરી આણંદ ખાતે પત્રકાર પરિષદ યોજી. આણંદ જિલ્લામાં ઉજવવામાં આવનાર ગણપતિ મહોત્સવના આયોજકોને કલેક્ટર પ્રવીણ ચૌધરીએ અપીલ કરી છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે તો પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા વ્યક્ત કરી શકાય અને આ ઉત્સવ રાષ્ટ્રભક્તિના ઉત્સવ ઉજવે તેવી રીતે આયોજન કરવા તેમણે જણાવ્યું હતું. કલેક્ટરે વધુમાં જણાવ્યું કે આ ગણપતિ મહોત્સવમાં રાજ્ય સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર, સ્વદેશી અપનાવો ને દેશભક્તિ આ ત્રણ થીમ ઉપર ગણપતિ મહોત્સવનું આયોજક અનુરોધ કર્યો છે. આ ત્રણ થીમ ઉપર જે આયોજકો ગણપતિ પંડાલની સ્થાપના કરશે તેમની રાજ્ય સરકાર દ્વારા નક્કી કરાયેલ પસંદગી સમિતિ તપાસણી કરવામાં આવશે અને આ ટીમ દ્વારા નક્કી કર્યા મુજબ જે શ્રેષ્ઠ ગણિત ગણપતિનું આયોજન કર્યું હશે, જેમાં પર્યાવરણને નુકસાન કર્યા વગર ગણપતિ ઉત્સવ ઇકો ફ્રેન્ડલી રીતે કરવામાં આવ્યો હશે, તેવા આયોજકોને સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબરે આવશે તે પંડાલને રૂપિયા પાંચ લાખ, બીજા નંબરના પંડાલને રૂપિયા ત્રણ લાખ અને ત્રીજા નંબરના પંડાલને રૂપિયા બે લાખનું પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે. આ ઉપરાંત અન્ય પાંચ પ્રોત્સાહક ઇનામ રૂપે પંડાલને રૂપિયા એક એક લાખના ઇનામ આપવામાં આવનાર છે. જેથી આણંદ જિલ્લામાં જે મંડળો દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે તેવા મંડળ દ્વારા આ ત્રણ થીમ ઉપર ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે તેમ કલેક્ટરે વધુમાં ઉમેર્યું હતું.
અ, આગામી ગણેશ ઉત્સવ જે સત્તાવીસમી તારીખે ગણપ અ, ગણેશ ચતુર્થી છે, આગામી ગણેશ ઉત્સવ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ ગણપતિના આયોજકોને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે આ વખત અ, આયોજનની થીમ મુખ્યત્વે દેશભક્તિની થીમો રાખવામાં આવે, ઓપરેશન સિંદૂરની થીમ રાખવામાં આવે, અ, સ્વદેશી અપનાવોની થીમ રાખવામાં આવે. જો આવા આયોજકો જે ટોટલી ઇકો ફ્રેન્ડલી આયોજન કરતા હોય, આવા આયોજકો પૈકી અ, રાજ્યના ચાર મહાનગરપાલિકાઓને છોડીને બાકી ઓગણત્રીસ જિલ્લાઓ પૈકી બેસ્ટ ત્રણ જે રહેશે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, આ ત્રણ આયોજકોને રાજ્ય સરકાર દ્વારા અ, પુરસ્કૃત કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય પાંચ જણોને પણ અ, સાંત્વના પુરસ્કાર આપવામાં આવશે. તો મારી આણંદ જિલ્લાના તમામ ગણપતિ ઉત્સવના આયોજકોને રિક્વેસ્ટ છે, વિનંતી છે કે આપણે અ, ગણપતિ ઉત્સવની સાથે સાથે એક રાષ્ટ્રભક્તિનો પણ ઉત્સવ મનાવીએ અને સાથે સાથે પર્યાવરણ પ્રત્યેની પણ આપની સંવેદનશીલતા દખાવીએ. અ, ગણપતિ ઉત્સવ આખું ઇકો ફ્રેન્ડલી થાય આ માટે આપ સૌને મારી અપીલ કરવામાં આવે છે.